આ ડૉક્ટર સાહેબ તો કેવી દવા કરી, ઈલાજ ના થાય તો પાંચસો રૂપિયા ઇનામ. એ બધા દવા પણ હું ફરી વળ્યો, પણ આ એક જ ડૉક્ટરની દવા માફક આવે. આ છોકરાને પહેલાં શરદીનું ઉધરસ થઈ જતી, લેટ આટલો લબડતો હતો, હવે આ ઓછી થઈ જઈ. આ ના થાય ઈલાજ તો પાંચસો રૂપિયા ઇનામ તો સારી જાહેરાત કરી. કે આ તો આજના જમાનામાં તો કોઈ આવો ડૉક્ટરે નહીં કે પાંચસો રૂપિયા ઇનામ ખીજવાના કોણ હાલે? આ તો ખાલી બોલવાવાળા છે, પણ આ ડૉક્ટર તો કરી બતાવી એવા જ છે. ઉધરસ ઓછી થઈ જાય ને. આ ડૉક્ટરે બીજી વાર કીધું કે આપણે જઈને આવ્યા તો એ એકવાર ઓછું લગી લાગતું હોય તો આપણે જઈશું પણ બીજી વાર આપણે હવે ઘેર સાઈડ જઈએ.
હીરાબા, તમે આ તો વાંચો ને
હા, આ ડૉક્ટરને પાડીને આવ્યો તો
તમે હું જ પાઉં
એ આ તો ઉધરસ ને તાવ નહીં આવતો હતો, તે તાવ તો મટી ગયો.
બે બી હોય.
હવ
શું વાત છે?
આ ડૉક્ટર એ વન હી, ફર્સ્ટ નંબરના ડૉક્ટર હી.
લેવાનું ભાતું આવું લખ્યું, ઈલાજ ના થાય તો પાંચસો રૂપિયા ઇનામ.
હા, ડૉક્ટર એ ઇનામ રાખ્યું પાહું.
શું વાત કરો? ઇનામ રાખ્યું?
તાણ
હવે જીતું તો કોક તો કરવું પડશે હોવાનું.
એ કીધું તું કે ના મટો બીજી વાર આવજો, તો ઘણો ફરક પડી ગયો, એટલે અમે બીજી વાર આવ્યા છીએ અને દવાઈ સારી આલી.
હમ હા હા બરાબર. હા, હું બરોબર. આ ધોન ઠોવો ખાય
પણ પહેલા તો હાય નતો કાલે એટલી ઉધરસ ને થઈ હતી.
એવું એમ? હા, તો હું જતા આવું હેડો.
હમ
બાકી ડૉક્ટર આવ્યો ને
વન નંબર ડૉક્ટર છે.
વન નંબર હે ને?
હા.
હા, બસ. આજે તો આ ડૉક્ટરની પથારી ફેરવી જ નોકરી છે. ઈલાજ ના થાય તો પાંચસો રૂપિયા ઇનામ. તું હા ખા, મને તો કોઈ થયું નહીં. તો પાંચસો રૂપિયા તો તારા જોડે લેવાના એટલે લેવાના. હું એ જોઉં તું ચેવો ઈલાજ કરે. આજ પાંચસો રૂપિયા નહીં, આજે બે હજાર રૂપિયા લઈને જવું એના જોડે.
એક્સરેમાં એક્સરે કમ્પ્લીટ આવ્યો હો. હા, આ બાજુ થોડો પગ પડી ગયો, હોજા આવી ગયા આ બાજુ. કમ્પ્લીટ દેખાય તો સર.
ડોક્ટર સાહેબ
હો, બેહો બેહો.
આવ્યા. શું કહું ડોક્ટર સાહેબ, કોક તમે નવી સ્કીમ કાઢી હે, કોક કોક પાંચસો ઈલાજ ના કરી શકો તો પાંચસો રૂપિયા,
બોલો. ઓવા ઓવા, સ્કીમ કાઢી હે ને. હા, સાચી વાત હ.
તે સાચું કલા મળશે?
હા ચુકલા, હા ચુકલા ને.
ઓહો,
તાન હું આ પંદર સાલની પંદર સાલથી જોબ કરું ડૉક્ટરની, બરોબર?
હા હા,
પણ એમાં ને તે હજી સુધી મેં કોઈને મારા ઘરના પૈસા પાંચસો રૂપિયા આપ્યા નહીં.
શું વાત છે, લ્યો.
આપણી દવા જે એવી ને આયુર્વેદિક, એક વખત આવે ને પેશન્ટ એટલે ફરીવાર આવવાની જરૂર જ ના પડે એને.
હા, મને તો લાગતું નહીં કે તમે આવી રીતે પૈસા આલી શકો કે ઈલાજ કરી શકો.
હા, અરે આ તમે ગમો અભરી સી વાતો યાર, હું ક્યાં
ઓ ભાઈ, બાર બોર્ડર જોયું એટલે તો આવ્યો હું.
બોર્ડ જોયું ને.
ઓવે
હા, હમણાં જ તમારા ગામના પેલા તેજુબા આવીને ગયા.
ઓવે, તે તો બા મળ્યા ને, નેચર જ મળ્યા.
મળ્યા જ ને. યુવાન પૂછી જોજો યાર, આપણી દવાની વાત પૂછી જોજો કે કેવી દવા કરે છે ડોક્ટર.
ઓવે, એવું સાહેબ.
તાણ.
ઓને આજે વેતરવા તો પડશે જ. પાંચસો ના હજાર નહીં, બે હજાર રૂપિયા લઈને જવાનો તમે. હા, ખાવ બારો.
હમ.
હું કહું ડૉક્ટર સાહેબ, હારું મારે એક તકલીફ છે.
બોલો બોલો. બોલો ને, શું તકલીફ છે તમારે?
હવે મારા જીભમાં કોઈ સ્વાદ નહીં આવતો. આમ કોક ખાવું ને તો કોઈ જાતનો સ્વાદ જ નહીં આવતો, બોલો.
જીભમાં? હા, એવું હે?
ઓહો,
એટલે કોઈ સ્વાદ નહીં આવતો ખાવાનું, કોઈ
હવે ગમે તે કોક ખાવું પણ આમ સ્વાદ જ નહીં આવતો એમ.
તુરું તુરું લાગે એમ ને?
હા હા, સમજીએ ને, એ આવું પડશે.
બરોબર, સમજી જો સમજી જો તમારું પ્રોબ્લેમ. આ બાજુ આવી જો. હવ હવ, આ બાજુ આવી જો, તમારે જોઈએ આવી જો, અહીં બેજો.
હા, લ્યો લ્યો.
બરોબર.
હા,
બરાબર, હું પેલા તપાસ કરી લઉં હો. શ્વાસ લો, છોડો, ધીરે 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 છોડો. ફરી શ્વાસ લ્યો. બરોબર. આમ તો બધું ઓકે હ, પણ તમારો જીભની પ્રોબ્લેમ હે ને, જીભને એનો તો રસ્તો હાલ કાઢી નાખીએ આપણે.
ઓવે, જેવો રસ્તો કાઢશો કયો તમે, કયો એમ અમારે એવું હોય એમ
આપણા જોડી બધી દવા હે યાર. હવ, આપણા જોડી બધી દવાઓ.
તો કયો હેડો, જે રસ્તો હોય.
દવા કરી દઈએ ને હાલ જ ને. શું ને હાલ ઉભા હતા ને એક જ મિનિટમાં જો તમારે બધા સ્વાદ ના આવતા થઈ જાય તો કહેજો ખાલી.
કશો હતો નહીં, મારે તો સ્વાદ આવી નહીં, મતલબ બીજું ગમે તે હોય.
આ તો લાલો ડોક્ટર ભલ ભલા સ્વાદ લાવી દે એવું.
હા હા, શું વાત છે.
તાન હું. હા, મોઢું ખોલો, આ કરો આ.
આ
હા,
એટલે યાર હું પીવડાય તમે યાર, પેટ્રોલ પીવડાવો તમે તો યાર.
અલ્યા જોઈ લીધું ને, આઈ ગયો ને સ્વાદ.
હું જોઈ લીધું યાર, હું હારું
અરે આ યાર, આ તો આપણી લાલભાની દવા કેવાય. આઈ ગયો ને સ્વાદ, તમે પેટ્રોલ પીધું એવું લાગી ગયું ને તમને?
પેટ્રોલ તો લાગ, પેટ્રોલ તો ખબર પડે જ ને.
હા ને, તો પછી તારે લાડો પાંચસો રૂપિયા.
હા લે યાર, હવે હું
હા ને, તમે કહેતા હતા કે સ્વાદ નહીં આવતો, સ્વાદ નહીં આવતો, આઈ ગયો ને સ્વાદ.
હું યાર લ્યો.
હું લ્યો, લાવો તારા તો.
હા મારો ખુદના હાથ ઉપરથી વેઢી વાળી ગયો હારું, મફતની પાંચસો ની ચોદી પડી આ તો નહીં સોરું હજી તમે હાખો.
હા, આ તો ફરી કોક હોય તો આવજો, ફરી કોઈ દવા લેવાની હોય તો આવજો.
હા પણ તો આવા હું લે
ના ના, આયા તા સ્વાદ નહીં આવતો, સ્વાદ નહીં આવતો. થઈ ગઈ ને દવા. ઈમ સદા ના તો લાલો ડોક્ટર કહેવાય ભાઈ.
મારા કુતીનાનું આ ડોક્ટર તો ઘર વકણા આવીને હોય કે ધંધો કરામ તો આવું મારા ઉપરથી મારા પાંચસો રૂપિયા પરાઈ ગયો બોલો. તો ઘર વખત મેં તો પાંચસો ની પથારી ફેરવી. અરે એટલે ઘર લોક મારેલું હોય તો અંદર દરવાજો ખુલ્લો રાખ્યો અને હારું આ એ ખોલેલી છે. ડોક્ટર મફતના પાંચસો રૂપિયા તો લઈ ગયો પણ એને સોરવાનું તો નહીં. આ વખત જાઉં ને તો પાંચસોના હજાર કરીને પાછો આવો, બાકી એને સોરવાનું થતું જ નહીં. જવા તો નહીં દઉં મારો દિવસ. મફતના કોઈ થયું નહીં મને, ખાલી એમની પાંચસો રૂપિયા લઈને નાહી ગયો, મને પેટ્રોલ પીવડાવી, મને જવા તો નહીં દઉં હું. અરે અરે આવી નહીં ને તો કરી મારા મને એવું લાગે ને તો મારા હજી એકવાર ઓટો મારી આવવું પડશે. પાંચસો રૂપિયા લઈ ગયો ને પણ એ જતા તો નહીં જ કરવા, મારે જવું જ પડશે. એટલે આ પાછી ના આવે તો કઈ તો હું આવી જઈશ. ડૉક્ટર સાહેબ,
હા, અરે બોલો બોલો,
અરે યાર હું વાત કરું તમને, ઓ તે ઘેર જતો હતો ને શીખર મોથામાં હું પડ્યું તે મને કોઈ યાદ જ નહીં આવતું.
ચમ હું થયું પાહું? હા, એવું હોય એમ?
હા ને ઓહો
એવું હતું. બે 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 એમ વાત કરો.
એ યાર લ્યો બે
બે બે એ કોઈ આમ યાદ આવતું નહીં એમ ને?
શી ખબર હારું હું થયું છે, કોઈક મોથામાં પડ્યું ને હું તો આમ યાદ જ ના આવ્યું, કે બધું ભૂલી.
ભૂલી ગયા બધું, યાદ જ જતી રહી એમ ને?
ઓહો
ઓહો, એટલી વાત છે, બધા ઈલાજ છે આપણા જોડી યાર.
બધા ઈલાજ છે એના તો ચોઈ હોય યાર, યાદાશતનો ઈલાજ તો
તાન હું અરે સ આપણા જોડી
જેવું હોય બતાવો તને કરી આલો હેડો તને હરખું.
એ તો કરી દઉં, ભારો હાવ ખાલી.
ઓને આ વખત તો હાથમાં આવ્યો, આમાં યાદદાસ્તનો ઈલાજ અને આપણને તો કોઈ થયું નહીં, કોઈ વાગ્યું નહીં, તો ઓને અરે ઈલાજ હેને કરશી જોઈએ એવું કરી હેડો ખટકો રાખો એવું કરો.
હા હા હા, ખટકો ખટકો, યાદાશત જતી રહી હે ને.
ઓવર
અરે લ્યો તા હો.
મોઢું ખોલજો.
એ ભરો.
શું થયું?
લે યાર, આ તો પેટ્રોલ. હા
જોયું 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 ને?
હા,
યાદ આવી ગયું ને બધું? એ તો યાદાશત જતી રહી હતી.
અરે યાર, હું
હું અલે યાર, લાવ હેડો પાંચસો રૂપિયા.
તમે યાર દવા કરો હવે યાર, આવી તો ના હોય લ્યો.
અલે આ લ્યો, હું તો ઈલાજ કરવા બેઠો, પછી તો તમને એ બધું યાદ તો લવડાવી દીધું કે કલાક પહેલા મેં તમને પેટ્રોલ પાયું તું, યાદ આવી ગયું કે ના આવી ગયું?
હા, આમ તો આમ તો તમારો યાર ઈલાજ સારો હો આમ તો.
આવી ગયું ને? હારો હે ને? તો કહેજો યાર ગામમાં બધાને હો ને.
હા હા, ચોક્કસ ચોક્કસ.
હા, ને લઈ ને.
અસલી જ હોય, નકલી ના આવે મારા જોડે, વાત તો કરો હતી.
હા, એ તો ખબર પડી જઈ.
મારો પોતે તો ફરીથી લૂંટી ગયો, આનું કોક તો કરવું પડશે.
હા હા,
હારું, આ તો ઉપરથી પાંચસો ના હજાર છે મારતો, પણ સોરવો તો નહીં.
ઓહ લ્યો, ફરી આ તે ફરી આલીને ગયા પાંચસો. મેં કીધું તું તો ખરા કે હું એવી દવા કરું ને, એવી દવા કરું ને કે મારા ઘરના પાંચસો રૂપિયા કોઈ લઈ જ ના જાય, પણ ના માન્યું ને ભાઈ. આ તો એવું એવું જ હતા ને. આ તો શું ભાઈ, ડોક્ટર લાલભા ડોક્ટર.
સારું સારું, પાંચસો ના પાંચસો પાછા લેવામાં લેવામાં હું તો હજાર મૂકીને આવ્યો, પણ અરે પૈસા મારા પાછા તો લેવા જ પડશે. કોક કરીને કોક વિચારું, એવું વિચારો ને આ બધા પૈસા મારા પાછા મળી જાય. મારા ઘેર તો આજ તો જવું જ નહીં. પાંચ દસ મિનિટ હોય બે હું પછી પાછો જવું, એટલે એને લાગે નહીં કે હજુ ઘરે પછી ઓટા મારે. પણ આજે હજાર રૂપિયા પાછા લીધા વગર આવવું જ નહીં. ગમે તે કરીને આજે એના જોડેથી પૈસા પરાવા એટલે પરાવા. સારું, એવું તો હવે હું કરું, વિચારવું પડશે ફટાફટ. હા, હવે હું જોઉં કે ચેવા પાંચસો રૂપિયા લઈ જાય મારા જોડે. જાઉં ને ફટાફટ પૈસા પડાવજો તમે ખાલી, ચોરવા તો નહીં જ આજે.
હા, બોલો બોલો રતન કાકા. હા, હું હા તાવ આવ્યો એમ? હા, તો કશો વાંધો નહીં, હું હજી દવાખાનથી નીકળું એટલે ફોન કરે તે તમારા ઘેર થઈને દવા આવતો જઈ હો. હા, ના ના, ચિંતા ના કરતા, હું આવી જઈ. હા હા, વાંધો નહીં વાંધો નહીં હો. એ હા.
ડૉક્ટર સાહેબ,
એટલે આ બોલો બોલો, તમે તો બહુ તકલીફો થઈ હો.
અરે યાર, હું વાત કરું તમને.
આ વખત શું થયું પાહું?
લે યાર, મને કોઈ દેખાતું નહીં હવે.
હા,
તાણ દેખાતું બંધ થઈ ગયું હારું હશે. હું
ઓહો, એટલે જર્જરીઓ ને એવું બધું આવે એમ?
જર જઈએ એટલું આમ કોઈ ખજર હોય ને તો એ નહીં દેખાતું. બોલો, કશું દેખાતું જ નહીં.
એ આ આ બધું દેખાતું નહીં એમ? આમ નજીક લાવીએ તો એને દેખાતું.
ના, નહીં દેખાતું.
ઓહો, તાય તો જબરું લાયા હો. સારું, પણ એક વાત કહું, હવે એવું હોય ને કહું, આનો ઈલાજ તો સારું મારા જોડી નહીં.
હા, ઈલાજ નહીં તમારા જોડે? તો લાવો હેડો, ખટકો રાખી મારું ઇનામ કાઢો હેડો.
ના યાર, એમ એમ તો હવે તમને હાલવું તો પડશે જ,
હવે લાવો જલ્દી હેડો.
બરોબર?
હવે હાથમાં આવ્યા યાર.
હા, ઈલાજ તો ઓન પણ કર દઉં હું. જો ખાલી ઈલાજ તો હાલ હમણાં થઈ જશે. લ્યો તને હજાર રૂપિયા.
હે, આ તો પાંચસો જ છે. હું જોયું.
જોયું જોયું ને, જોયું, દેખાતું થઈ ગયું ને તમારે? આ મેં તમને આલ્યા હતા ખાલી ચેક કરવા, લ્યો હજાર રૂપિયા, પણ હતા તો પાંચસો જ રૂપિયા, બરોબર?
હા હા,
એટલે તમે દેખાતું થઈ ગયું ને કમ્પ્લીટ. આપણા જોડી બધો ઈલાજ હોય યાર, આપણા ડોક્ટર જેવા આવીએ ને.
મારો પોતીનો આ તો ફરીથી વેઢી વાળી ગયો મને.
એટલે તમે એક કામ કરો, આ પાંચસો તો મારા જ હતા, બરોબર?
હા,
હજી લાવો હેડો પાંચસો હાલવા જ પડશે ને.
હાલવા પડશે.
આપણે શરત હોય, ઈલાજ ના થાય તો હું તમને આલું પાંચસો રૂપિયા, પણ આ તો ઈલાજ કરી દીધું અમે, બરોબર ને?
લ્યો તાર.
દેખાતું થઈ ગયું ને કમ્પ્લીટ? એટલે લાવો પાછા કે વગર, બરોબર ને?
આવું આ તો મફતની પંદરસો ની વેઢી વાળી. હા હેડો તાન જવું.
જણ હા, આવતા રહેજો આવી રીતે હો.
હવ હવે નહીં આપવું યાર.
ના ના, પણ ઈલાજ કેવું કરવું એ બધા કહેજો હો ને.
હું હારું કહે મારો પોતીનો બીજી પંદરસો ની વેઢી વાળી ગયો. ઓહો, તેજાબા ચાલ્યા તમે
હા, એ દવા લેવા જવું
ચાલ કના માટે હવે?
આ તાર કાચી માટે એવો તાવ આવ્યો તે દવા લેવા જવું.
ઓહો, હું થયું પાવ્યું મન એવું હોય તે આમ તો દવા ડોક્ટર જોરદાર હે યાર.
હમ એ મી નહીં કે વન નંબર ડોક્ટર હ.
ઓવે, હારું, માર તો લોચા વાગી ગયા. હું તમે ના વાંચ્યું નહીં, આ ઈલાજ ના થાય તો પાંચસો રૂપિયા ઇનામ.
ઘણા લોચા થયા તા પા.
એ યાર હું લાલચમાં આવી ગયો.
ઓવા ઓવા. હમ
તે મેં જો ડૉક્ટરને ગપ્પો માર્યો ને તો બોલો કમ્પ્લીટ ઈલાજ કર્યા, તે મારે તો ઉપરથી પંદરસોની ચોદી પડી.
હમ તમને ખબર નહીં, લાલચ બુરી બલા હે.
એ વાત એ વાત સાચી.
લાલચ રખાય જ નહીં.
હારું, લાલચ ના કરી હોય તો સારું હતું.
અને આ ડોક્ટર કેવાય તો આમ ખબર, પૈસા ના હોય તો એમને મેં દવા આલી.
હા, એ વાત સાચી યાર.
આ તમે લાલચ રાખી એના કારણે જ તમારે આવું થયું.
ઓવે, એવું જ લાગે. આમાં લાલચ કરવી ને બીજાને કહેવો. ડોક્ટર મસ્ત હે યાર, કમ્પ્લીટ ઈલાજ કર્યો.
અને કેટલા હાલે ડોક્ટરને?
રૂપિયા પંદરસો મૂચ્યા મેં તો મફતમાં.
ઓહો, પંદરસો. આવે લાલચ રખાયા વગરનું કરાય જ નહીં કોમ.
હું આવે જ્યાં તો જ્યાં તારું કરે કયો.